નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
આજે આપણી ચેનલમાં ત્રણ વસ્તુ વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો રીપર મશીન વેચવા માટે આવેલ છે. એકદમ કમ્પ્લીટ છે રીપર મશીન, તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ રીપર મશીન વેચવાનું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ મશીન વેચવાનું છે. અન્નપૂર્ણા ડીસા એજન્સીનું બનાવટનું આ મશીન છે. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. અને કિંમતની આપણે વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે પાસઠ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ભાઈ આપેલ નથી, ગામ જીવાપર, તાલુકો જિલ્લો જામનગર. તેમના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ મશીન વિશે બધી જ જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરી અને મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. એના પછી આપણે હવે જોઈએ તો થ્રેસર વેચવા માટે આવેલ છે. એક થ્રેસર વિરાટ થ્રેસર વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો એક પણ રૂપિયાનો ખર્ચો નથી, બહુ જ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો થ્રેસર વિશે આપણે બધી જ ડિટેલ આપેલી છે વિડીયોમાં. અને જો વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મોડલની વાત કરીએ તો મોડલ આ થ્રેસરની છે બે હજાર સોળનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ થ્રેસર વિશે આપણે બધી ડિટેલ આપણે આપેલી છે વિડીયોમાં અને કિંમત પણ આપેલી છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને ત્રીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ હર્ષદભાઈ, ગામ નિંબાજ, તાલુકો જિલ્લો સિહોરી, રાજસ્થાન જોવા મળશે. એકદમ વ્યાજબી ભાવે છે. અને તેમના મોબાઈલ નંબર એટલે કે હર્ષદભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. તેના પછી આપણે જોઈએ તો ફોર વ્હીલ ટ્રેલર વેચવા માટે આવેલ છે. કૃષ્ણ શ્રી કૃષ્ણ કંપનીનું આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચાદરમાં નોર્મલ હોબા છે, બાકી બધું જ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં પણ ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ જોવા મળશે આ ટેલર. વિડીયોમાં બધી જ બાજુથી બતાવી રહ્યા છીએ. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, સડો પણ નથી આ ટેલરમાં.
કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે આ વિડીયો શેર કરી દેજો મિત્રને, ખેડૂત મિત્રને. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને આડત્રીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે વાત કરીએ તો નામ રાજવીરભાઈ, ગામ ખમીદાણા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર એટલે કે ડિસ્ક્રિપ્શનમાં નંબર ત્રણ ઉપર આપેલા છે રાજવીરભાઈના, તેમાં કોલ કરીને તમે આના વિશે બધી જ જાણકારી લઈ શકો છો, રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો.